હેલો ગાઈસ, કેમ છો તમે બધા? હું છું તમારો Bharat Matang અને આજે અમે જઈએ છીએ વાછાદાદા મંદિરે દર્શન કરવા. આજ રવિવાર હતો, ઘરે એમને બેઠા હતા, ચાલો આપણે આજ દર્શન કરતા આવીએ. તમે વિડીયોમાં બનતા રહેજો, તમે પણ દર્શન હું કરાવીશ. અત્યારે આવ્યા છે પેટ્રોલ પંપે, પેટ્રોલ પુરાવીએ છીએ. ભાઈબંધ પેટ્રોલ પુરાવી લે, પછી અમે જઈએ. તો ફાઇનલી મિત્રો, અમે રોડ ઉપર ચડી ગયા છીએ. હવે અમે જઈએ છીએ દર્શન કરવા. તમે વિડીયોમાં બન્યા રહેજો. તો ફાઇનલી મિત્રો, અમે મંદિરે પહોંચી ગયા છે. આ છે મંદિરનો ગેટ, મસ્ત ગેટ બનાવ્યું છે. સામે છે મંદિર. તો ફાઇનલી ગાઈસ, અમે મંદિરે પહોંચી ગયા છે. સામે છે મંદિર, તમે જોઈ શકો છો. અને ગાડી આપણે અહીંયા પાર્કિંગ કરી દીધી છે. હવે આપણે પ્રસાદી લઈ લઈએ, પછી આપણે જઈએ દર્શન કરવા. તો હાલો મિત્રો, અમે બધા હાથ પગ ધોઈ લીધા છે. હવે પ્રસાદી લઈને પછી અમે જઈએ દર્શન કરવા. તમને પણ દર્શન કરાવશું, વ્લોગમાં બન્યા રહેજો. મિત્રો, પ્રસાદી લઈ લીધી છે, હવે આપણે જઈશું દર્શન કરવા. વ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો, તમે જોઈ શકો છો, આ છે મંદિર વાછા દાદાનું. તો હાલો મિત્રો, હવે આપણે જઈએ દર્શન કરવા. તમને પણ દર્શન કરાવું. આ છે મંદિર. હાલો, અત્યારે મંદિર બંધ છે. જોઈ લો મિત્રો, આ મંદિર છે, પણ અત્યારે છે ને પડદો આડો રાખ્યો છે, કેમ કે ગ્રહણ છે ને એટલે મંદિર બંધ છે. અહીંયા ભાઈ હતા ને, અમે એને પૂછ્યું કે એક આજે ગ્રહણ છે ને એટલે મંદિર બંધ રાખ્યું છે. જોઈ શકો છો તમે. હવે આપણે જશું અહીંયા, એ આપણે નારિયેળ વધાવી લઈએ, પછી આપણે મેળા. તો અહીંયા મિત્રો શ્રીફળ વધારવાનું છે. તો હાલો મિત્રો, શ્રીફળ વધાવી લીધું છે. હવે આપણે જશું અંદર પાછા દર્શન કરવા.
તો મિત્રો, અમે દર્શન કરી લીધા છે. આજે ચંદ્રગ્રહણ છે એટલે પડદો રાખ્યો છે આડો, જોઈ શકો છો તમે. દર્શન કરી લીધા, શ્રીફળ વધાવી લીધું. હવે થોડોક અહીંયા અમે ફોટોશૂટ કરીએ, પછી હમણાં જાશું ઘરે. તો અલગ વિડીયો બન્યા રહેજો. જોઈ શકો છો મિત્રો, અહીંયા અમારો ફોટોશૂટ ચાલુ છે. હું પણ થોડોક ફોટોશૂટ કરી લઉં. મળ્યા પછી નેક્સ્ટ ક્લિપમાં.
तब तक के लिए।
તો ફાઇનલી મિત્રો, અમે દર્શન કરી લીધા છે વાછરદાદાના. કેવો લાગ્યો વ્લોગ તમને? લાઇક, કોમેન્ટ એન્ડ શેર જરૂરથી કરજો અને નવા હોય ચેનલ ઉપર તો સબસ્ક્રાઈબ કરી નાખજો.